jamnagar PoliceParadeGround ખાતે 79મા સ્વાતંત્રતા પર્વના જિલ્લા કક્ષાની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી. કૃષિ, પશુપાલન અને ગ્રામ્ય વિકાસ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. રાજ્યમંત્રી રાઘવજી પટેલે પોલીસ દળની પરેડનું નિરીક્ષણ કર્યું. પરેડમાં પોલીસ જવાનોએ શિસ્તબદ્ધ કવાયત રજૂ કરી. કાર્યક્રમમાં ડોગ શો અને સશસ્ત્ર દળોનું પરેડનું આયોજન કરવામાં આવ્યું. સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સ્થાનિક કલાકારો અને વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો અને નૃત્યની પ્રસ્તુતિ કરી. જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે નાગરિકોને કાર્યક્રમમાં જોડાવા નિમંત્રણ આપ્યું હતું. તો કાર્યક્રમમાં વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓનું સન્માન કરાયું. વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો. સમગ્ર કાર્યક્રમમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, પોલીસ અધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા.
આજના 15મી ઓગસ્ટ એટલે કે 79માં દેશના સ્વાતંત્ર્ય દિન નિમિત્તે હું ગુજરાતની અને જામનગરની પ્રજાને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. દેશ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ અભૂતપૂર્વ પ્રગતિ કરી રહ્યો છે. તમામ ક્ષેત્રોમાં દેશ વિકાસના પંથે છે અને તાજેતરમાં જ ઓપરેશન સિંદૂરના માધ્યમથી દેશે બતાવી આપ્યું છે કે આપણા સૈન્યની જે તાકાત છે, એનો જુસ્સો છે, એ ભારતની સલામતીને આંચ કોઈ પણ સંજોગોમાં આવવા દે એમ નથી. નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ, આપણા જાંબાઝ સૈનિકોનો જુસ્સો અને આ બધાનો સમન્વય એટલે નવા ભારતની નવી તાકાત. ભારત દેશ વિકાસના પંથે છે. નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ સતત આગેકૂચ કરી રહ્યો છે. એ જ રીતે ગુજરાતમાં પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત અભૂતપૂર્વ પ્રગતિ કરી રહ્યો છે અને નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન છે, 2047માં આઝાદીના 100 વર્ષ પૂરા થાય ત્યારે વિકસિત ભારત તરીકે દેશને બનાવવાનું જે સ્વપ્ન છે, એ વિકસિત ભારતનું સપનું પૂર્ણ કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ વિકસિત ગુજરાત 2047ના માધ્યમથી વિકસિત ભારત બને એ દિશામાં સંપૂર્ણ પ્રયત્નો કરી રહ્યા છે. આજના સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મારી સમગ્ર દેશવાસીઓને, ગુજરાતવાસીઓને અને આપણા જામનગર જિલ્લા અને હાલાર પંથકની સમગ્ર જનતાને, તમામ ભાઈ બહેનો, મારી હાર્દિક શુભેચ્છાઓ હું પાઠવું છું.